જાગ્યો જાગ્યો, ભાજપના પદ અધિકારીઓનો આત્મા જાગ્યો. આપણને ખુશી થાય જ્યારે કોઈ પણ વ્યક્તિ ભાજપની અંદર હોય અને એનો આત્મા જાગે ને, એટલે આપણને ખૂબ ખુશી થાય. એ જ વાત કરીએ તો બોટાદના ન્યાય સમિતિના ચેરમેન સુમિતભાઈ પરમારનો આત્મા જાગી ગયો છે. અને શું કામ આત્મા જાગ્યો? કારણ કે નિર્દોષ ખેડૂતો ઉપર આ ભ્રષ્ટ ભાજપ સરકારે, જે આ નમાલી સરકારે જે લાઠીચાર્જ કર્યો છે ને, એના કારણે આત્મા આ જાગ્યો છે. કારણ કે સુમિતભાઈ પણ એક ખેડૂત પુત્ર છે, એમનેથી આ ખેડૂતોનું દુઃખ જોવાયું નહીં અને એના કારણે આત્મા જાગ્યો છે. પરંતુ હવે ખબર નહીં, અમુક જે ભાજપના ભૂંડ ભક્તો છે ને, જે ગોબર ભક્તો, જે પોતાના આકાની ખોટે ખોટી વાહવાહી કરે છે, એમનો આત્મા ક્યારે જાગશે એની કંઈ માહિતી નથી. પરંતુ ખરેખર આ સુમિતભાઈનો આત્મા જાગ્યો છે ને, એ બદલ તમામ મિત્રો આ વિડીયોને બને એટલો આગળ શેર કરો મિત્રો.